જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, Pushtimarg એટલે કે કૃપા માર્ગ, અનુગ્રહનો આ માર્ગ છે વૈષ્ણવો. અને છતાં પણ વૈષ્ણવો આપણે આ કલિકાલના સંસર્ગમાં છીએ, કલિકાલની અંદર આપણે બધા છીએ, તે આપણને જે વિશ્વાસ છે, દ્રઢ વિશ્વાસ છે એ પ્રભુમાં હોવો જોઈએ, આપણા માર્ગમાં સિદ્ધાંતોમાં હોવો જોઈએ, એ રહેતો નથી. આપણે ડગી જાય છે, આપણું મન છે એ ચંચલ થઈ જાય છે. જો પ્રભુના ચરણારવિંદમાં દ્રઢ આશ્રય હોય તો છે એ મનને કાબૂમાં લાવી શકાય. તો વૈષ્ણવો, આપણે છે જીવનની અંદર કંઈક નિષ્ફળ જઈએ, આપણે હતાશ થઈ જઈએ તરત જ, કોઈ પણ પ્રકારની સમસ્યા ઉત્પન્ન થાય એટલે આપણે છે પ્રભુની અંદર વિશ્વાસ આપણને ન ધરાવતા, આપણે વિશ્વાસ છે ડગી જાય પ્રભુ પર, અને આપણે જ્યાં ત્યાં ફાફા મારવા લાગીએ. કોઈ કહે છે કે તમને આ ગ્રહ નડે, તમને આ ગ્રહ નડે, તો વૈષ્ણવો એક સુંદર વાર્તા પ્રસંગ તમને કહું. તો નંદ બાવાને ત્યાં સારસ્વત કલ્પની અંદર ભગવાન શ્રી કૃષ્ણ છે એ લીલા કરી રહ્યા છે. નંદ બાવાના આંગણામાં પ્રભુ ખેલી રહ્યા છે અને પ્રભુએ એક વખત છે એ માટી ખાધી ને આ વાતની જાણ સખા બલરામજીએ માતા જશોદાને કરી. એટલે જશોદાજી છે લાલાને બોલાવે છે કે લાલા, તું અહીંયા આવતો, તે માટી ખાધી? ના મૈયા, મેં તો માટી નથી ખાધી. ના લાલા, તે માટી ખાધી જ છે, તું મુખ ખોલ, તારું મુખ બતાવ તારું. કે ના માતા, મેં તો કંઈ માટી નથી ખાધી, તું તારું મુખ ખોલીને બતાવ, તે માટી છે એ ગ્રહણ કરી છે. એટલે પ્રભુએ જ્યાં પોતાનું મુખ ખોલ્યું અને માતા જશોદા છે એના મુખમાં નિરખવા લાગ્યા છે, ત્યાં જ પ્રભુ છે એમના મુખની અંદર સમસ્ત બ્રહ્માંડના દર્શન છે એ જશોદાજીને થઈ જાય છે. આખે આખું બ્રહ્માંડ છે પ્રભુના મુખમાં સમાયેલું છે વૈષ્ણવો. તો બધા જ ગ્રહો છે એ એમના દર્શન છે જશોદાજીને તો એમના મુખમાં થઈ ગયા. તો વૈષ્ણવો, આ વાર્તા ઉપરથી એવું સમજવાનું છે આપણે કે દરેકે દરેક ગ્રહ છે એમનો વાસ પ્રભુના મુખમાં તો છે જ, કારણ કે આખું બ્રહ્માંડ પ્રભુના મુખમાં છે. તો વૈષ્ણવો, કદાચ નહીં તમને એવું થાય કે મને આ એક ગ્રહ નડે છે, મને આ ગ્રહ નડે છે, તો પ્રભુ છે આપણા જે સેવ્ય પ્રભુ છે, આપણા જે ઠાકોર જે છે, શ્રીનાથજી બાવા છે, એમને તમે એવો મનોરથ કરો કે આજે મારા પ્રભુને હું કંઈક અધિક સામગ્રી ધરાવું.
પ્રભુને તમે છે અધિક સામગ્રી ધરાવશો એટલે જે કોઈ ગ્રહ તમને નડતરરૂપ હશે ને બધા જ શાંતા પામશે. આપણે બીજી કોઈ કાર્ય કરવાની જરૂર નથી. ગ્રહ નડે છે, પ્રભુને અધિક સામગ્રી આરોગાવો વૈષ્ણવો. અને પ્રભુ છે એ સર્વ કરતા હરતા છે. પ્રભુની ઈચ્છાથી જ સર્વ કંઈ છે એ શક્ય છે. પ્રભુની કૃપાથી જ સર્વ કંઈ થઈ શકે. આપણા સાધન બળથી કંઈ ન થઈ શકે વૈષ્ણવો. તો પ્રભુની કૃપા વગર છે એ પાંદડું એ હલતું નથી. તો નજીવી બાબતની અંદર વૈષ્ણવો આપણો વિશ્વાસ છે એ ડગવા ન દઈએ. પ્રભુની ભક્તિ કરીએ છીએ તો અનન્ય કરવી, અનન્ય દાસ બનીને રહેવું વૈષ્ણવો. અને એટલા માટે જ તો દ્વારકેશ બાબા ખૂબ સુંદર સમજાવે છે અને સુંદર એમણે સાખી કહી કે ધીરે ધીરે રે મનવા ધીરે સબ કુછ હોય, માલી સીંચે સો ઘડા પર ઋતુ આયે ફલ હોય. તો વૈષ્ણવો કહેવાનો અર્થ એમાં એ છે કે તમારું કોઈ કાર્ય ન થાય, તમે ક્યાંય છે એ પરાજય થયા, તમે જે કાર્ય આરંભો છો એમાં ઘણા બધા વિઘ્નો આવી રહ્યા છે, તો એમાં હતાશ થવાની જરૂર નથી. ધૈર્ય ધારણ કરો, નિરાશ થવાની જરૂર નથી. ખૂબ સુંદર એના માટે ઉદાહરણ આપે છે કે કોઈ એક વ્યક્તિ છે એ માળી પાસે જાય અને માળીને કહે છે કે મારે ગુલાબના છોડ જોઈએ છે. તો માલી સુંદર ગુલાબના છોડ છે એ બતાવે છે અને આ દામ આપી એના બદલામાં અને એ ગુલાબના છોડ લાવે. ઘરમાં છે એ ગુલાબના છોડ છે એ વાવી દે કે તરત જ એમાં બે બે ઘડા પાણી રેડે. પછી પાછા કલાક બે કલાક પછી જોવા જાય કે આવ્યા ગુલાબ, હજુ નથી આવ્યા, ત્યાં તો ઉચાટ થાય છે. વળી પાછા થોડીક વાર પછી એકાદ બે કલાક પછી પાછા જાય છે કે ઓહો, બે ઘડા પાણી પાયું તો હજી પણ ગુલાબ ઉગ્યા નથી. એટલે હવે રહેવાતું નથી એમનાથી. એટલે જે માલી પાસેથી આ છોડ લીધા હતા તેની પાસે જાય છે, ઝઘડો કરે કે હું તને પૂછીને ગયો તો કે આ ગુલાબના છોડ છે તે હા પાડી, એટલે એના મેં પૈસા આપ્યા, તેના બદલામાં મને છોડ આપ્યા, મેં ઘરે જઈને વાવ્યા, એમાં બે ઘડા પાણી રેડી દીધા, એનો સમય થઈ ગયો. 2 કલાક પછી જોયું તો પણ નથી ગુલાબ ઉગ્યા, પાછી 4 કલાક પછી જોયું તો પણ નથી ઉગ્યા, તો તે મને શું કહે, આ કેવા પ્રકારના છોડ આપ્યા, તે મને છેતર્યો કે શું? મેં પૂછ્યું તું કે આ ગુલાબના છોડ છે કે નહીં? એટલે માલી એવું કહે છે કે કદમે બે બે ઘડા પાણી રેડા છે, કદાચ તમે 100 ઘડા રેડી દેશો ને તોય તે છે એ ગુલાબ નહીં ઉગે.
કારણ તો કે હજી એની ઋતુ જ નથી આવી, એની મોસમ જ નથી આવી. એનો જ્યારે સમય થશે ત્યારે જ છે એમાં ગુલાબ છે એ ઉગશે. તો વૈષ્ણવ, આપણે આંબો વાવી દીધો, આંબો થોડોક મોટો થયો ને આપણે તરત રાહ જોઈ કે કેરી આવે, કેરી આવે, એમ આવે? તો કેરી છે એ ગ્રીષ્મ ઋતુમાં જ આવે છે. તો એ પ્રકારે જ્યારે આપણે જોઈએ છીએ કે દ્રાક્ષ છે, અંગૂર છે, પછી જે કોઈ પણ ફળ છે, જે જે ઋતુમાં આવે છે એ જ ઋતુમાં થાય. એ પહેલાં તમે ઈચ્છો કે તમને ફળ પ્રાપ્તિ થઈ જાય તો એ ફળ પ્રાપ્તિ ન થાય. એટલે અહીંયા માળીએ પણ એવું કહ્યું કે કદાચ તમે એમાં 100 ઘડા પાણી રેડો તો પણ અત્યારે ગુલાબ ન આવે. જ્યારે એનો સમય પાકશે, જ્યારે એની ઋતુ આવશે, જ્યારે એ ખીલશે, એની વસંત જ્યારે ખીલશે ત્યારે જ એના પર ફલ ફૂલ આવશે. તો વૈષ્ણવો, પ્રભુ પણ તમારા પર કૃપા કરવાના જ છે, પણ થોડુંક તો ધૈર્ય ધારણ કરો. તમારી પણ અવશ્ય મોસમ આવશે, પણ અત્યારે જે પ્રકારે પ્રભુ સ્મરણ કરવાનું છે એ તો કર્યા કરો, ફળની આશા ન રાખો, કર્મ કર્યા કરો એમ ગીતામાં કહ્યું. તો વૈષ્ણવો, પ્રભુ છે એ જુએ છે કે આ કેટલું ધૈર્ય ધારણ કરી શકે છે, આ કસોટીઓમાંથી પાર થઈ શકે છે કે નહીં. તો પ્રભુ છે અવશ્ય કૃપા વર્ષાવશે વૈષ્ણવો. તો છે પ્રભુના કૃપા બલથી તમે ધૈર્ય ધારણ કરો, પ્રભુનું સ્મરણ કર્યા કરો, ચિંતન કર્યા કરો અને પ્રભુના નામનો ઉચ્ચાર એ તો આ કલયુગની અંદર છે એ સર્વથી પણ શ્રેષ્ઠ છે. અને એટલા માટે વૈષ્ણવો કીધું કે ધીરે ધીરે રે મનવા ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘડા પર ઋતુ આયે ફલ હોય. તો વૈષ્ણવો, આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી Pushti satsang ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લો અને આવા જ સત્સંગો સાંભળવા લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.